તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ભાઈબંધો સાથે ફરવા અને ઘણા સમય પછી આપણે વિડીયો બનાવી છીએ અને બધા ભાઈબંધ મારા દાંત કાઢે છે, પણ કાંઈ વાંધો નહીં. જો બધા ભાઈબંધો આવી ગયા છીએ, આપણે જવાનું છે ફરવા, એટલે વિડીયો કન્ટિન્યુ જોજો, મજા આવશે. અને જો ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, એક લાઈક કરી દેજો. બાકી વિડીયો આગળ જોતા રહીજો, મજા આવશે. મિત્રો, અત્યારે આપણે પગી ગયા છીએ બાખલકા. તો ચાલો હું તમને બ્લાડ દેવમાના દર્શન કરાવું, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ભગુડા. પહેલાં તો દર્શન કરીને આવી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ ભગુડા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. અને શું શું એમ એન્જોય કરી વિડીયોમાં આગળ જોજો. ફૂલ મોજ મસ્તી કરવાની છે કા કેતનભાઈ?
હા મારો ભાઈ, જય દ્વારકાધીશ.
હા, કાંઈ ઘટે નહીં, ફૂલ મોજ કરવાની છે. એટલે વિડીયો આગળ હા, વિડીયો આગળ જોતા રહેજો, એક લાઈક કરી દેજો.
દરિયા.
ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી વિડીયો આગળ જોતા રહેજો, મજા આવશે. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ ભગુડા અને ચાલો બધા સાથી મિત્રો આવી ગયા છીએ. અને આજે તો બહુ ટ્રાફિક છે, પણ કાંઈ વાંધો નહીં. ચાલો આપણે મોગલમાના દર્શન કરવાના છે અને વિડીયો કન્ટિન્યુ જોઈજો, મજા આવશે. અને એક લાઈક કરી દેજો. તો મિત્રો, અત્યારે અમે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે જવાનું છે બગદાણા. અને પબ્લિક એટલું છે ને એની વાત પૂછવામાં બહુ ગળદી છે. અને કમેન્ટમાં જય માં મોગલ લખી દેજો, કારણ કે બહારથી જ દર્શન કરી લો, કારણ કે કેમેરો તમને ખબર જ હશે કે અંદર અલાઉડ છે અને એટલા માટે એટલે એવું બધું છે. અને જો બધા સાથી મિત્રો હવે જાય છે. આ તમે વાહનો જો ને એમ તમને થતું છે કે ઘણું બધું પબ્લિક છે, પણ આજે બહુ ગળદી છે એટલે એવું બધું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. અને હવે બધા સાથી મિત્રો જાય છે બગદાણા, એટલે બગદાણા પણ હું તમને દર્શન કરાવીશ બહારથી. તો એક લાઈક કરી.
તો મિત્રો અત્યારે પહોંચી ગયા બગદાણા અને આજે એટલું ટ્રાફિક છે ને એની વાત પૂછોમાં ઘણું બધું પબ્લિક છે. એટલે ચાલો હવે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે. એટલે વિડીયો આપણો પૂરો જોજો, એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જો બધા સાથી મિત્રો આવી ગયા છે અને આજે એક ગાડી વાહે છે એ આવે છે. વાંધો નહીં, હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે. એટલે એક લાઇક કરી દેજો, હાલો જોતા રહેજો, મજા આવશે.
ફોન ન ઉપાડતા એટલે વ્યસ્ત છે, આમાં કરે છે.
દર્શન કરીને વહી આવ્યા છીએ અને પ્રસાદી પણ સરસ મજાની આપણે લઈ લીધી છે. અને આપણે ઘડીક ફર્યા પણ આ બ્લોગ કાંઈ બનાવ્યો નહીં, કારણ કે ગળદી જ એટલી હતી ને એની વાત પૂછોમાં. તો હવે આપણે ક્યાં જવાનું છે કાકા?
કદમગીરી.
હા, એ ક્યાંક જવાનું છે, એ વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે. તો ચાલો હવે ત્યાં જઈએ ને નાનું લોકેશન હું તમને બતાવું, ત્યાં તમને મજા આવશે, અમને પણ મજા આવશે. એટલે વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી વિડીયોમાં આગળ બન્યા રહેજો, મજા આવશે. હાલો વિડીયો આગળ જોતા રહ્યો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ કમળામાં એક કદમગીરી દર્શન કરવા. બધા સાથી મિત્રોને કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું લોકેશન છે. અહીંયા આનંદ એટલે ફૂલ મોજે આવી જાય એવા ડુંગર છે સરસ મજાના, કાંઈ ઘટે નહીં એવા.
ઓહો, ફોટો પાડ ને હર્ષિલ હાલ તો.
અને બધા ફોટાને એવું બધું પાડે છે જો. અને હવે આપણે ડુંગરા માથે પણ જવાનું છે દર્શન કરવા. અને તમે એમ કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું લોકેશન છે. જો તમે કાંઈ ઘટે કાંઈ ન ઘટે. જો બધા લોકો ફોટા પાડે છે ભાઈબંધની બધા, અને મજા આવી જાય, આનંદ આવી જાય એમ. જો આ નજારો જોવો ને તો તમારે અહીંયા આવવું પડે, કદમગીરી કમળામાં દર્શન કરવામાં. જો સરસ મજાનો. અને આપણે ડુંગરો પણ ચડવાનું છે, એટલે વિડીયો આગળ બન્યા રહેજો અને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ફૂલ મોજ કરવાની છે અને ડુંગરો પણ ચડવાનો છે, તો એક લાઇક કરી દેજો. મિત્રો અત્યારે અમે બધા ડુંગરો ચડી છીએ અને કાંઈ ઘટે ને એવું સરસ મજાનું લોકેશન છે, કાંઈ ઘટે નહીં. જો તમે આ નજારો. અને અમારા કેતનભાઈ ફોટા પણ પાડે છે. કેમ છે કેતનભાઈ, મજામાં?
બસ મજામાં હો મારો ભાઈ પારસભાઈ, બસ જલસા તેરે.
મોજ અહીંયા આવીને મોજ આવી ગઈ કે નહીં? એ કાકા મોજ આવી કે?
એકદમ બરાબર, મને મોજ આવી ગઈ છે મારા વાલીડા.
હા મોજ. આમ જો કાંઈ ઘટે નહીં એવો
અરે તમે પણ આવો યાર
તમે પણ આવો નજારો જોવા આવી શકો છો અમારા ગામમાં.
સરસ મજાનો. એ આપણું ગામ નથી એ.
ઓકે ઓકે પારસભાઈ, આપણું નહીં પણ આપણી આજુબાજુનું
કદમગીરી.
હા આપણે આજુ કદમગીરી કમળામાં,
કદમગીરી, પાલીતાણાનું બેસ્ટ ગામ, કમળાઈ માતાનું મંદિર એટલે કદમગીરી.
એટલે તમે પણ આવી જાઓ ફરવા, કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું લોકેશન છે ને. અત્યારે જો કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો નજારો છે, જો તમે.
બાકી મજા આવે તો જ
ફૂલ મોજ, આ કાંઈ ઘટે નહીં. તો ચાલો હવે આપણે મોડું નથી કરવું, ડુંગરો ચડવા મળી. અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો, બાકી video આગળ જોતા રહેજો, મજા આવશે. તો મિત્રો અત્યારે ચડ્યું છે ડુંગરો અને હાવ થાકી ગયા છે. જો આમ કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું લોકેશન છે, પણ હાવ થાકી ગયા એટલે હવે તો એ ડુંગરો તો આપણે ચડવાનો છે.
આમાં ધ્યાન રાખો, ટર્ન જો લેવો પડે, જોજો.
ઓ હે, કેટલું બધું ધુમ્મસ છે જો તમે. ચાલુ વરસાદ, આ વરસાદ આવેલા, એ આ તો વરસાદ આવેલા હાચું. તો અત્યારે વરસાદ આવી ગયો છે ને આમ જો વાદળામાં. ઓ હે, આમ જો આ બધું જોવો તમે, આ નકરું ધુમ્મસ ને આ વરસાદ ચાલુ. હે આ કઈ બતાતું જ નથી એમને, એ હાચું કઈ નથી દેખાતું.
આ કઈ બતાતું નથી પારસભાઈ,
નો બતા ભરતભાઈ,
હે બીજે, હે બીજે
કઈ બતાતું ના.
ભરતભાઈ આપણો બંગલો બતા અમે.
બંગલો તો ઈ ખોવાઈ ગયો ક્યાંક. હે એલા આમાં કઈ દેખાતું જ નથી, એટલે વરસાદ આવી ગયો. આ ભારે કરી, હા કઈ નથી દેખાતું.
બારે કરી.
હાલો વિડીયો માં આગળ ન્યા રહેજો.
જય દ્વારકાધીશ.
કારણ વગરની ક્યાંય ભીડ ના કરો, થોડીક વ્યવસ્થામાં સહકાર આપો.
એ પારસભાઈ, હું તમારું શું કેવું છે આમાં પારસભાઈ?
તો અત્યારે છે ને વાતાવરણ જોરદારનું થઈ ગયું છે, ધુમ્મસ વાળું, કાંઈ ઘટે નહીં એવું. અને દર્શન કરી લીધા છે ને તમે પણ બધા લોકો બહારથી દર્શન કરી લો, કારણ કે જો વરસાદ છે, ધુમ્મસ વાળું વાતાવરણ થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં.
ખાસ વિનંતી
તો નકરું ધુમ્મસ, કાંઈ દેખાતું નથી એવું બધું છે.
ત્યાં
બહારથી બધા લોકો દર્શન કરી લો, કમેન્ટમાં જય કમળામાં લખી દેજો, બરોબર?
થઈ જાય એટલે
જો તમે કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ થઈ ગયું છે. અને મારો અવાજ તો તમને ઓછો આવતો છે, પણ કાંઈ વાંધો નહીં. અને શું કેવું છે તમારું કેસરભાઈ?
જલસો કરી નાખ્યો આજ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ને કાંઈ ઘટે નહીં એવું મજા આવી ગઈ હતી અહીંયા, પણ વરસાદના કારણે થોડોક બ્લોગ ઓછો બનાવી છે, પણ કાંઈ વાંધો નહીં, એક લાઈક કરી દેજો.
તમને કહો ઓછો થયો છે
અને બાકી જો સીતારામ ડાયરાનું જો તમે દર્શન કરી લેજો.
રામ રામ ને સીતારામ.
જય. તો મિત્રો આમ જો કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું લોકેશન થઈ ગયું છે. આમ જો કાકા મજા આવે કે નહીં?
બસ મજા મજા છે રે.
આમ જો બધા સાથી મિત્રો ફરવા આવી ગયા છે, કાંઈ ઘટે નહીં એવું સરસ મજાનું લોકેશન છે ને અહીંયા આમ જો વરસાદમાં પલવ્યું છે ને વાહે છે ને આમ જો ધુમ્મસ થઈ ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો હવે તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.